અમે જઈએ છીએ ઘરે. આ છે અમારું મંદિર મસ્તનું, પણ વરસાદ આવે છે હો. તમે બધા કહેતા હતા ને કે તમે અમને બતાવજો, તો થાળ થઈ ગયો છે, ભગવાને જમી લીધું છે, વરસાદ આવે છે. આજે તો અમે મહારાજે ને મમ્મીએ અમે મેચિંગ મેચિંગ કર્યું આજે. આજે મહારાજે મેચિંગ મેચિંગ કર્યું કે મમ્મી? કેમ કે ચાવી? હા પપ્પા મૂકી દો પપ્પા મમ્મીનું તો હું એટલું ઉતાર લઉં. જે આ છે અમારું મંદિર મસ્ત મસ્ત. અત્યારે તમને ફાઇન દેખાશે. આગળ બતાવી આવું, આગળ પણ બતાવી આવું. ગ્રીન કલર છે ને સૂટ થાય છે આજે, હે ને? ગ્રીન કલર બધાને ગમે છે. એટલી ઉતાવળ કરી, એટલી ઉતાવળ કરી ત્યારે છે ને માન માન ટાઈમે પહોંચી ગયા અમે, ખબર તમને? ફ્રન્ટ એરિયા આવી રીતે જો બહુ જ મસ્તનું છે. મહારાજ સ્વામી દયા કરજો, ભગવાન બધાના સંકલ્પો પૂર્ણ કરજો હો ને દયાળુ. આ છે ને 75 પિલર્સ છે. કેમ કે પ્રમુખ સ્વામી મહારાજ 1970 એટલે કે 1974માં આવ્યા હતા, એટલે 74 પિલર્સ બાપા આવ્યા હતા બર્મિંગહામ. ચાલો અમે હવે જઈએ ઘરે, પછી તમને અમે ઠાકોરજીના થાળના દર્શન કરાવશું, બરાબર? મમ્મી પપ્પા બેસી ગયા છે ગાડીમાં. આજે મમ્મી કે જોઈ કે તારા જેવા જ છે કે વાઘા પહેર્યા આજે.
વાઘા પહેર્યા હતા.
આજે હે ગ્રીન સાડી પહેરી ને એવા જ વાઘા પહેર્યા. એ કે આજે જ બદલાવ્યા ભગવાનના નવા નવા બીજા વાઘા એમ.
અઠવાડિયે બદલાવતા હે.
ના ના બદલાવે પણ આજે નવા વાઘા પહેરાવ્યા એમ.
થાકી ના જાય મહારાજ.
હે હે થાકી જાય તો શું કરે?
થાકી ના જાય. કેટલું આપણે આવ્યા હતા નામ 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 નામ
હતા ને. જો આપણે કઈ પણ પૂજારીની સેવા કરવી it's not easy mummy.
હા,
not easy. પૂજારીની સેવા કરવી ઈઝી નથી, બહુ જ અઘરી છે.
ઠંડી આપણે અહીંયા.
ચાલો જઈએ ઘરે. આજે પ્રદક્ષિણા ના થઈ, કઈ વાંધો નહીં, હવે ઘરે જઈએ પછી મેળા તમને. જય સ્વામિનારાયણ, welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? ચાલો ઠાકોરજીના દર્શન કરાવી દઉં ભગવાનના.
આજે સ્પેશિયલ દિવસ છે તો અમે સરસ બાંધણી પહેરી છે. અમે મંદિરે ગયા હતા, થાળ ધરાય એવા મંદિરે, હવે ઘરે આવ્યા છે. ઘરે પણ અમે ક્યારનો થાળ ધરાવીને ગયા હતા. અમે પહેલાં ભગવાનનો થાળ ધરાવી ને પછી મંદિરે અમે ગયા હતા. હું, મમ્મી, પપ્પા, એટલે પપ્પા મમ્મી આવ્યા હતા તો અમે ત્રણેય ગયા હતા. હું, પપ્પા અને મમ્મી ત્રણેય ગયા હતા. તો ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. મસ્તનો થાળ ધરાવ્યો છે ઠાકોરજીને. મારા જમો દયાળુ, જમો મારા વાલા, જમો. ભાઈઓ તમને જમવાનું ભાઈઓ? બાસુંદી કેવી લાગી આજે ભગવાને? બાસુંદી, શીરો, પછી ભજીયા, ચટણી, ચોળાનું શાક, મિક્સ વેજીટેબલનું શાક, દહીં, મરચાં, પાપડ ને સલાડ. મારા જમો સ્વામી, જમો મારા વાલા, જમો. જો મમ્મી શું કરે છે?
આ છે ને તારે આ તોડવાનું નહીં દોડો, અહીંથી અહીં ટપાલ લેવાનું, પછી પાછો લઈ લેવાનું.
એવું?
હા.
જો
આ છે ને ગાંઠું ગાંઠું આવે, ગાંઠું ગાંઠું ના આવવી જોઈએ. એને આવી રીતે કરવાનું. હું તને શીખવાડું પછી છેલ્લે આવી જાય.
અહીંયા મેં આ કર્યું એમ.
હા, એટલે ગાંઠું ગાંઠું નહીં વારવાની.
એવું?
હા.
જો આવી રીતે છે ને મમ્મી આવ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આમ ભૂલાણો નથી ને પાછો જો તમે.
હે?
ઊંધા સીધો કરે, ઊંધા ઊંધા જ કરે.
ના ના ના, હું હવરોજ કરું છું. પપ્પા હીટર પાસે બેસી ગયા છે.
આમાં ઊંધા છે.
ચાલો અમે હવે જમી લઈએ, ભગવાનનો થાળ લઈ લઈએ ને અહીંયા જ વિડીયો મૂકું છું. ભજીયા બાકી છે હજી, ભજીયા બનાવવાના છે. ગરમ ગરમ મસ્ત મસ્ત, ગરમ ગરમ મસ્ત મસ્ત ભજીયા બનાવવાના છે. રોટલી બનાવવાની છે થોડી, થોડી રોટલી બનાવવાની છે ને ભજીયા પણ થોડા બાકી છે. થોડી રોટલી બાકી છે ને મરચાં ભજીયા બનાવવાના છે. ચાલો હું અહીંયા જ મૂકું છું વિડીયો કે થાળ આવી ગયો છે એટલે જોઈએ રોટલી બનાવવાની જરૂર પડશે કે નહીં પડે. કે મંદિરે છે ને આપણે થાળ આપ્યો તો તમને બતાવું. આ છે મારા ટિફિન. કે આ વખતે ઇન્ડિયા ગઈ હતી ને તો હું ટિફિન લાવી. પહેલાં છે ને થાળ હું ડબ્બામાં લઈ જતી હતી, હવે છે ને હું આવી રીતે ટિફિનમાં લઈ જાઉં છું. આવી રીતે છે ને આ ટિફિન છે મારા. એમાં એવું થયું કે જ્યારે મેં ટિફિન લીધા ને ત્યારે મેં બે એક સરખા લીધા હતા, પણ એ લોકોએ ખબર નહીં કલર ચેન્જ થઈ ગયો, પણ છે બે એક સરખા જ. જો આવી રીતે ટિફિન આવી ગયું. આમાં આરામથી 5 પીપલનું આવી જાય એમાં જમવાનું, 5 પીપલનું આરામથી. જો રોટલી છે તમને બતાવું આવી રીતે કેટલા મસ્ત મોટા મોટા છે. જો દેખાય અંદર ગરમ રહી હો મમ્મી જમવાનું. તમને આપું ત્યારે ગરમ હોય ને જમવાનું.
હા જી, હા હોય તી.
મંદિરે પણ આપું ને ત્યારે ગરમ હોય ને અહીંયા પણ જો આવી રીતે બે ટિફિન છે તો આવી રીતે હું ટિફિનમાં થાળ લઈ જાય ભગવાનનો. બતાવું આવી રીતે જો પ્રસાદ આપ્યો છે પાછો થોડો થોડો. મેં ના પાડી હતી, મેં કીધું ઘરે છે જ થાળ. જો થાળ આપ્યો તો જોયું, દાળ લીધી, થોડી થોડી જ લીધી. બધું પૂજારી બધું થોડું થોડું જ લે, જોયું?
બેન ખાવું એટલું લે.
થોડું થોડું જ લે, સાવ થોડું થોડું જ લે જમવાનું. જો શીરો, પછી ભાત, દાળ, બે શાક, ચોરાનું ને ક્યાં ગયા નહીં એક વારે આવી રીતે રીંગણ બટેટા, રીંગણ બટેટા નહીં પણ વાલોર બટેટા ને તુવેરનું શાક ને આમાં દહીં છે, પાપડ ને સલાડ. ચાલો, હું અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.